2, 4, 2 100, 2 8, 2 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22. જો મિત્રો, આને શ્રમ કહેવાય, આ પરસેવાના પૈસા કહેવાય. 22 ઈંટ લઈને ચડવું એટલે એ કાંઈ સામાન્ય વાત ન કહેવાય. જો 18 પગથિયા ચડવાના. સંદીપભાઈ, 22 ઈંટ. હીરાનું કામ સારું કે આ સારું? હવે કહેજો, હીરા ઘસવા હારા કે આ સારું? જો 6 કારીગર, 6 મજૂર, 12 જણા, પહેલો માળ અને એક જ વ્યક્તિ ઈંટ ચડાવવાવાળો. 6 મિસ્ત્રી નથી આમતા. જો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ને 2 બાર નીચે છે, 12, અને આ ગરદણી 13. મને જ બધા ઓળખે છે એટલે આપણે બહુ ક્યાં કહેવાની જરૂર છે. કાસકુડી. અને વિશેષ આ ખરંજો, જ્યારે રાજાશાહી અને અંગ્રેજ શાસન હતું ત્યારે કોઈ સ્ટીલ કે એવા સ્ટ્રક્ચર નહોતા. જ્યારે બ્રિજ બનતા હોય, ડેલીનું માળન બનતું હોય, ત્યારે આપણે ગોળ કમાઈન કરતા, ત્યાં ઊભી ઈંટ એટલે કે ખરંજો કમાઈન કરતા, એ એક લિંટરની તાકાત આપતી હોય છે. તો આપણે જ્યાં પણ નવું મકાન બનતું હોય તો ખાસ કરીને આપણે 3 ફૂટે એક ઊભી ઈંટનો ખરંજો, ઝૂડ પણ કહેવાય, એ ઈંટનું ચણતર કરીએ તો ખૂબ મહત્ત્વ કહેવાય.
જ્યારે બારીના ખૂણા પડતા હોય ને ક્રેક થતી હોય જૂના મકાનમાં, એ આ જો હોય તો ક્રેક થવાના સંભવ ન રહે 100%. અને ખાસ કરીને આ કાળી ઇટ વાપરેલી છે, એ સુરતની અંદર ભેજવાળું વાતાવરણ હોય છે એટલે લૂણો આવવાની શક્યતા નથી રહેતી, એવું આર્કિટેક્ટોનું અને કોન્ટ્રાક્ટરનું માનવું છે અને એ રિઝલ્ટ પણ આવે છે 100%. ધન્યવાદ. તો આપ પણ નવું મકાન બનાવતા હોય તો સિસ્ટમથી, પદ્ધતિથી કરજો, જેથી કરીને લોંગ ટાઈમ સુધી આપની મકાન સારું રહે. ધન્યવાદ.